મારું નામ અરવિંદભાઈ ગુંજ પટેલ અહીંયા આ રોડે હું નીકળું બાકી પોઝિશન ખાડા ની જોઈ બાકી અતિ ખરાબ હતી બાકી આ રોડમાં જોડતો કંડલા ને જોડતો બાકી પોઝિશન ખરાબના હિસાબે મેં ગાંધીનગર બે ટકા ખાધા જામનગર બે ટકા ખાધા અને અહીંયા ધોળ બે ખાધા ટકા આજ કરે કોઈ આવતું નતું રિપેર કરવા પછી મારા ઘરના ખર્ચે અહીંયા સરપંચ સાહેબ ને મળ્યો બાકી કઈ વાંધો નહીં કે તમે કરી નાખો કે આપણા બધાનો ફૂલ સપોર્ટ છે બાકી એટલે આ મારા ખર્ચે ખર્ચાથી અત્યારે ચાર ટ્રેક્ટર એક જેસીબી આગળ ફાટો અત્યારે કામ ચાલુ હોય મારું નામ રાહુલભાઈ પોલાભાઈ જાટિયા હું રામપર ગ્રામ પંચાયત સરપંચ હતો પૂર્વ અત્યારે તમારે ગ્રામ પંચાયતની ચૂંટણી હજી આવી નથી એટલે ગ્રામ પંચાયત ખાલી છે હું આહીર સેવા સમાજ પ્રમુખ છું રામપર અને અમારે રામપર ગામથી આ જામનગર રાજકોટ થી જોડિયા કંડલાવાળા હાઈવે સુધીનો જોડતો આ રોડ છે અંદાજે પચીસ થી ત્રીસ ગામડાને જોડતો રોડ છે આ રોડ બહુ જ બે મિક્સાર ખરાબ છે મોટા મોટા ખાડા પડી ગયા ગાડીઓ કોઈ વાહન આપવામાં બહુ તકલીફ પડે અમે વારંવાર રજૂઆત કરી તો આમાં કોઈ તંત્ર એ કોઈ જવાબ આપ્યો નહીં પછી અમારે એક ભાઈ સેવા વાળા અહીંથી આવ્યા હતા મારી રજૂઆત મારી પાસે મુલાકાત લીધી જેનું નામ છે અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ જેવો મને રૂબરૂપ મળ્યા અને મને એમ કીધું સરપચા રોડ ના રસ્તા બહુ ખરાબ છે તો તમે આનું કઈ કર્યું નથી મેં કીધું ભાઈ અમે અનેક વખત રજૂઆત કરી પણ કોઈ તંત્ર અમને જવાબ આપતું નથી ચૂંટણી કારણે બધા આવે અમને કીએ કે હા અમે કરાવી દેશી કરાવી દેશી પણ કોઈ પણ તંત્ર અમને જવાબ આપ્યો નહીં પછી આ ભાઈ એ કીધું કે હું મારા ખીચાના ખર્ચાથી હું આ કામ કરીશ તો અમે કઈ વાંધો નઈ તમે કામ કરો અમે તમારા ભેગા હેલ્પ માં આવશે અમે ટેક હે કોઈ જરૂર પડશે તો માણસો આવતી અમે બધું કામ કરાવતી એ ભાઈ સારી એવી કામગીરી અહિયાં કરવા આવ્યા હતા તો અમે એને ટેકો આપવા આવ્યા